ગેમિંગ ઝોનમાં તપાસનો ધમધમાટ. નકલી મિનિટ્સ બુકમાં સહી કરવા મામલે પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ટાઉન પ્લાનિંગ શાખાના તમામ કર્મચારીઓની પૂછપરછ થશે. કેટલીક પૂછપરછ કરવામાં આવી છે અને હજુ પણ ટાઉન પ્લાનિંગના કર્મચારીઓ છે તેની પણ પૂછપરછ કરવામાં આવશે. 20 જેટલા કર્મચારીઓની પૂછપરછ કરવામાં આવી છે. ત્યારે પૂર્વ ટીપીઓ સાગઠિયાએ બનાવી હતી નકલી મિનિટ્સ બુક. સાગઠિયાએ અધિકારીઓની જબરજસ્તીથી સહી લીધી હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે રાજકોટમાં ગેમિંગ ઝોનમાં આગ લાગતા બનેલી દુર્ઘટના બાદ સાગઠિયાએ ગેમ ઝોનના સંચાલકોને નોટિસ આપ્યા બાદ પોતે કેટલી કામગીરી કરી તેના નકલી દસ્તાવેજી પુરાવા ઊભા કરવા માટે એક મિનિટ્સ બુક બનાવી હતી અને તેમાં અધિકારીઓની નકલી સહી પણ કરાવવામાં આવી, દબાણ કરવામાં આવ્યું અને સહી કરાવી, જેનો ભાંડો હવે ફૂટી ગયો છે. આ સાથે લાપરવાહી અંગે મ્યુનિસિપલ કમિશનરને રિપોર્ટ પણ કરવામાં આવશે. તો અમારી સાથે સંવાદદાતા ગૌરવ દવે જોડાયા છે. ગૌરવ, એક તરફ ભીખા ઠેબા હવે જેલ હવાલે થયો છે, કેટલીક પૂછપરછ કરવામાં આવી અને સાગઠિયાએ જે મિનિટ્સ બુક બનાવી હતી તેમાં લોકોને દબાણ કરી સહી કરાવવામાં આવી હતી. અત્યાર સુધી તપાસમાં કેટલી વિગતો બહાર આવી અને કેટલી આવી શકે છે હવે?
ચોક્કસ જ જરા ટીઆરપી ગેમઝોન આગકાંડની અંદર અલગ અલગ દિશાઓમાં તપાસ કરવામાં આવી રહી છે. એસીબી દ્વારા જ્યારે ડેપ્યુટી ફાયર ઓફિસર ભીખા ઠેપાની ધરપકડ કરી અને તેની પૂછપરછ કરવામાં આવતી હતી. 3 દિવસના રિમાન્ડ તેના પૂર્ણ થતા તેને જેલ હવાલે છે તે કરવામાં આવ્યો છે. એસીબીના અધિકારીઓ દ્વારા 3 દિવસ સુધી અલગ અલગ દિશાઓમાં પૂછપરછ કરવામાં આવી. આવક કરતા વધુ સંપત્તિ બહાર આવી હોવાનું સામે આવ્યું છે. એસીબીમાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે ને મ્યુનિસિપલ કમિશનરે ભીખા ઠેપાને સસ્પેન્ડ કર્યા છે. ભ્રષ્ટ અધિકારી પાસેથી 67.27%ની અપ્રમાણસર મિલકત હોવાનું બહાર આવ્યું છે. એટલું જ નહીં, સાથે સાથે રાજકોટ મહાનગરપાલિકાની ટીપીઓ, તત્કાલીન ટીપીઓ ની જે રીતના ધરપકડ કરી અને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ દ્વારા પૂછપરછ કરવામાં આવી, તેની અંદર નકલી મિનિટ્સ બુક છે તે ટીપી શાખાના જે તત્કાલીન ટીપીઓ એમડી સાગઠિયા હતા તેમના દ્વારા બનાવવામાં આવી અને તમામ કર્મચારીઓ પાસેથી સહીઓ છે તે કરવામાં આવી હતી. આ તમામ 20 જેટલા કર્મચારીઓ છે કે તેમની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ છે તે કરવામાં આવશે. નકલી મિનિટ્સ બુક બનાવનાર જે અધિકારીઓ હતા તેમને ડરાવવામાં આવ્યા હતા, ધમકાવવામાં આવ્યા હતા, સાગઠિયા દ્વારા સહીઓ કરાવવામાં આવી હતી. આ તમામ દિશાઓમાં પૂછપરછ છે તે કરવામાં આવશે. એટલું જ નહીં, નોટિસ ફટકાર્યા બાદ પોતે કેટલી કામગીરી કરી તેના નકલી દસ્તાવેજી પુરાવાઓ છે તે સાગઠિયા દ્વારા તૈયાર છે તે કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. આ જે લાપરવાહી દાખવી છે તે અંગે મ્યુનિસિપલ કમિશનરને રિપોર્ટ પણ કરવામાં આવશે. એસઆઈટીની ટીમ દ્વારા આ રિપોર્ટ છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે અને તે દિશામાં પણ તપાસ છે તે હાથ ધરવામાં આવશે.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે.